ખબર છે કે નિશિવને લઈને, નિશિવને એટલો મનાયો ને 2 દિવસથી, ત્યારે તો પહેલા તો ભાઈ માન્યા નાની ઘરે જવા માટે. હા બેટા, તું નાની ઘરે? હા હા હા. અમે લોકો જઈ રહ્યા છે રચિતાને મળવા માટે, because એને મેલેરિયા આવી ગયો છે. છે તબિયત અત્યારે અને મેલેરિયા છે. તો guys, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો સવાર સવારનો બ્લોગ સ્ટાર્ટ થઈ રહ્યો છે ગાડીમાં ને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મમ્મીના ઘરે. તો ગઈકાલે વ્લોગ શૂટ નહોતો કર્યો because કાલે મારો મૂડ જ નહોતો. અને થયું કંઈક એવું કે હું કાલે મેં એવું વિચાર્યું હતું કે હું મમ્મીના ઘરે જઈશ રોકાવા માટે. તો મસ્ત મજાના થેલા વેલા ભર્યા. શું કહેશો ભાઈ?
ભાઈએ રોન ગાડી મસ્ત મજાની.
રોન ના કહેવાય ને રાવણ જ કહેવાય, કેમ કે નિકેશ અમને મૂકવા આયા. હું બી તો મમ્મી, હા મમ્મી જોડે જ છે બેટા. મમ્મી, હા બેટા. તો ગઈસ કેવું થયું ખબર છે કે નિશિવને લઈને, નિશિવને એટલો મનાયો ને 2 દિવસથી, ત્યારે તો પહેલાં તો ભાઈ માન્યા નાની ઘરે જવા માટે, હે ને? અને પછી કાલે કેવું કર્યું ખબર છે કે રાત્રે બસ ઘરે જ જવું. અને અમારું ઘર બહુ જ વોકિંગ ડિસ્ટન્સ ઉપર છે, કદાચ અમે ચાલીને પણ આવીએ ને તો 5થી 7 મિનિટ, વધીને વધી 7 મિનિટ, એનાથી વધારે 8 મિનિટ પણ ના થાય. તો ભાઈ છે ને દોડવા માંડ્યા અને નિકેશને કીધું કે ભાઈ લાગતું નથી કે યાર રહેશે. તો મને ટાટા કરીને ગયો એક્ટિવા ઉપર એકલો પાછળ બેસીને. અને થોડી વારમાં અવાજ આવ્યો રોવાનો. મેં કીધું બપ્પા શું થયું?
અરે એક્ટિવા ઉપર કુદાકૂદ કરવા માંડ્યો પછી.
હા, મમ્મીને લઈ લે,
ખુશીની વસ્તુ નહીં સાંજે નહીં, ગામમાં જ પિયરું, ગામમાં જ સાસરિયું, દૂર જવાની જરૂર છે તો એવું જોઈએ બકાય.
પણ રોકાવા નહીં જવા મળતું હોય.
એ તમે 10-15 કિલોમીટર દૂર રહો ને તો જ તમને રોકાવા જવા મળે.
તો પછી હવે આજથી એવું ડિસાઈડ કર્યું કે સવારથી સાંજ જઈશું અને રાત્રે આ પાર્સલને લઈને પાછા આવીશું. બરાબર છે ને? પાર્સલ ક્યાં જવાનું આપણે?
નાની.
નાની ઘરે. નાની ઘરે રાત્રે રહીશું. હા હા, પાછું આવી જવાનું. જો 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 ગાઈઝ, હું તમને બતાવું. નિશિવ, એ નિશિવ, આપણે નાની ઘરે રાત્રે રહીશું બેટા, પાછું આવી જવાનું. કેમ નહીં રોકાવું રાત્રે? ના ગમે નિશુને? ઓકે બેટા. કેવો રહ્યો કાલની રાત્રે? આજે 3-4 ધક્કા ખાધા નિશુને લઈને.
અરે એને તો ગુસ્સો અપાઈ દીધો જોરદારનો.
નિકેશ તો આયા, એનું થેલું ને બેલું નાખ્યું.
પહેલા એના નાનીના, પહેલા હું એને મેં કીધું છોડ અહીંયા નહીં ફાવે એને, અને હું લઈ જાઉં. તો લઈ ગયો, તો જેવો ઘરે પહોંચ્યો કે નાની, તો રોવા માંડ્યો.
નીચે ફ્લેટ આગળથી જ રોવાનું ચાલુ કર્યું.
હા, પછી પાછો અહીંયા લઈને આવ્યો તો કે બા.
પછી ફરી ત્રીજે ધક્કે નિકેશ મને લઈને આયા નહીં.
હા,
તો બસ પહોંચીએ છે મમ્મીના ત્યાં. અને આજનો દિવસ મતલબ એવું વિચાર્યું છે કે સવારથી સાંજ આવું, પણ પછી પાછું કેવું થાય છે ખબર છે, સર સવારે આવવાનું, પાછું સાંજે જવાનું, સવારે આવવાનું, સાંજે જવાનું, કંઈ ટાઈમિંગ કંઈ સેટ નહીં થતો. બટ જોઈએ છે થોડા દિવસ આવી રીતે.
એ આ ફોન હટાય, ઘેર કેમ ન પાડવાનો હોય?
નીચું એવું કેમ કહે છે તું? નીચું એવું કેમ કહે છે તું?
મેં કીધું ઘેર કેમ અટકાઈને આવ્યો?
મો ચોકું ચૂકું કહે છે તું. હાય તો કહી દે બધાને. અને નાની ઘરે રાત્રે નહીં રહેવાનું, ખાલી દિવસે જ રહેવાનું. દિવસે શું કરવાનું? બહાર જવાનું. ઓકે ડન. આ બેટા તું નાની ઘરે. હાઉ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કહેશો, કાલ તો કેવો દાવ કર્યો નહીં?
હા, અમે તો લાવવાનું નહીં, તારે એકલી ના આવવાનું.
નિકેશે કાલે એ જ કીધું, તાર જવું હોય ને તો જા, બરાબર, બાકી તને કે કોઈ તો મેં કીધું એમ ના રહેવા દે. પાછું મેં કપડાં બદલ્યા ને, કપડાં કાઢ્યા ને કબાટમાંથી, પછી ભાઈ ઘોડિયામાં ગયા.
હમ.
નહીં મમ્મી, કેવો દાવ કર્યો તો?
હમ.
જય શ્રી કૃષ્ણ.
એ એકલો ને એવા રમે છે.
જય શ્રી કૃષ્ણ.
એકલો ભલે રમો પણ ના રે ના રહેવા દે.
એકલો હોય, મારા મમ્મી હોય એટલે ના રહેવા દે.
જો તો હે રખડવાનું ચાલુ કરી દીધું તમે. શું રમવું છે?
બહાર રમવું છે બોલ.
બોલ. કોણ રમશે તાર જોડે? મમ્મા નહીં રમવું? મમ્માને હા તો નાનીને રમાડો, નાનાને રમાડો. હો બેટા, ડન. અને તું બતાય તો ખરા, તને ડન કરતા આવડી ગયું એ તું બતાય. યે, આ શું નવી સ્ટાઈલ આવી રમવાની ભાઈ?
તો અમારે તો નીચે તો હવે.
આહા આહા, અરે વાહ, મજા આવી ગઈ નિશુ. ટાટાર ટાટાર કહેવાય, ટાટાર કહેવાય તો શું કહેવાય બેટા? હે, શું કહેવાય? આઈ જા. એ એલા, મજા આવે છે નિશુને. નાની બોલાવું? શું બોલે બેટા? અહીંયા આગો આય, આગો આય તો થોડો આગળ આવીને બેટા. અલ્યા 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 અલ્યા. અહીંયા મસ્ત મજાનું દેશી ભાણું થઈ ગયું છે તૈયાર. મિક્સ સબ્જી, છાશ, રોટલો, મરચાં, ડુંગળી અને મજા આવવાની છે ખાવાની. Thank you ભાઈબંધ,
ખવડાવવાની તો ફરજ છે ને. જે ખાવું હોય એ ભાવતું એ જ ખવડાવાય.
thank you so much. યસ, તો ગાઈસ મસ્ત મજાનું જમવાનું જમી લઈશું, બરાબર છે ભાઈબંધ? છાશ. સાંજ પડી ગઈ ના ભાઈના, જો બેસવું નથી. હે ગમ લાગ્યું. ચલો રમો, ચલો બોલ રમો. ક્યાં ગયો ધ્યાન? વિયાન, ધ્યાન ને વિયાન બોલાવો. બોલાય તું, બોલાય. કેવી રીતે રમાડત તને? બોલાય ના. આ આ એમ બોલાવાના? બોલાવો. જો કેટલા બધા સાધન, કેટલા બધા સાધન આવે બેટા, આપણે શાંતિથી રમવું જોઈએ ને. એ એ કેવી રીતે રમવાનો બોલ? કેવી રીતે રમવાનો? હા, તું કેવી રીતે રમું છું? એ એ એ ઓ બાપ્પા.
તો ફાઇનલી અમારા મેડમ પાછા આવી ગયા છે અત્યારે ઘરે.
અમારા સુપુત્રના રાજમાં અને સાફ સુથરા લાગી રહ્યા છે.
યસ, અને એવું છે, સવારથી બપોર સાંજ સુધી નાનીના ઘરે રહેવાનું અને રાતે બા જોડે રહેવાનું.
યસ, રાત્રે ઘરે આવવાનું.
યસ,
અને એમાં બી મમ્મી તો જોઈએ જ. કાલે તો બાપા જે એણે હેરાન કર્યું છે.
ત્રણ વાર તો લેવા મૂકવા ગયો ખાલી.
યસ, તો બસ અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ રચિતાને મળવા માટે, because એને મેલેરિયા આવી ગયો છે.
એ તો નજીક છે એટલે વાંધો ના આવે.
અમારે ખબર નહીં હમણાં શું ચાલે છે.
દવાખાના દવાખાનું ચાલુ છે ક્યારનું, યસ.
એટલે આજ જો કે હું 9 વાગે આવવાની હતી.
એકચ્યુઅલી આજે એને એડમિટ કરી છે.
હા, એટલે અત્યારે ફોન કરીશું કે ભાઈ જો ડ્રીપ ચાલુ હશે અને તો ડાયરેક્ટ હોસ્પિટલ જઈશું, નહીં તો પછી ઘરે જઈશું.
તો કદાચ હોસ્પિટલ છે કે
હા, કોણ?
સો જોઈએ હવે ક્યાં જવાનું કહે છે, જે પણ હશે તમારી સાથે શેર કરીશું.
તો ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 11:45 અને જસ્ટ આપણે વ્લોગનો એન્ડ કરી રહ્યા છે. અમે લોકો આવી ગયા રચિતાના ઘરેથી અને ત્યાં વ્લોગ શૂટ નહોતો કર્યો, because કેવું હતું કે મને ના લાગ્યું કે અત્યારે હાલ મારે કંઈ વ્લોગમાં લેવું જોઈએ, એટલે પછી મેં કંઈ વ્લોગ શૂટ ના કર્યો. એની ઘણી બેટર છે તબિયત અત્યારે અને મેલેરિયા છે તો થોડાક દિવસ લાગશે રિકવરીમાં. અને અત્યારે ઘણા બધા લોકોના ઘરે પણ આવું જ ચાલી રહ્યું છે કે ભાઈ હોસ્પિટલનું હોય કે ભાઈ કંઈકનું કંઈક બીમારી ચાલતી હોય છે, તો બધાને બધા માટે હું પ્રે કરું છું, because હું હોસ્પિટલમાં રહી છું એટલે મને ખબર છે કે ભાઈ આ દિવસો કાઢવા બહુ જ અઘરા છે. એટલે બધા માટે હું ભગવાનને પ્રે કરું છું કે બધાને જલ્દી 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 સારું થઈ જાય, રચિતાને પણ બહુ જલ્દી સારું થઈ જાય. મને પણ ઘણી બધી રિકવરી છે. ગઈકાલે વ્લોગ નહોતો શૂટ કર્યો because કાલે રાત્રે પણ મને ફીવર હતો એટલા માટે, બટ અત્યારે બેટર છે ને ધીમે ધીમે ફીવર જશે, એક સામટો તો નહીં જ જાય. બહુ જલ્દી જર્ની પણ શેર કરવાની છે, એ પણ શેર કરીશ. તો બસ ગાઈઝ, અત્યાર સુધી આટલો બધો પ્રેમ આપ્યો છે, આટલો બધો સપોર્ટ કર્યો છે અને આ વ્લોગને જો તમે અહીંયા સુધી જોયો છે તો અત્યારે જ લાઇક કરી દો, કોમેન્ટ કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને ફેસબુક ઉપર પણ જેણે મને ફોલો ના કર્યું હોય અત્યારે જ જઈને ફેસબુક ઉપર ફોલો કરી આવો. ડિસ્ક્રિપ્શનમાં તમને મારી ફેસબુક લિંક મળી જવાની છે, ત્યાં પણ ઘણી બધી અપડેટ આવતી રહે છે, એટલે ત્યાં પણ જોવાનું તમે ભૂલતા નહીં. તો બસ આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.